વડોદરા શહેરમાં મહાશિવરાત્રી નિમિત્તે યોજાયેલી શિવજીની સવારી દરમિયાન ભક્તોની ભારે ભીડનો લાભ લઈ સોનાની ચેન ચોરતી પાલનપુરની આંતરજિલ્લા ગેંગને શહેર ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં ઝડપી છે. પોલીસે આ મામલે ચાર પુરુષ અને બે મહિલાઓ સહિત કુલ છ આરોપીઓને ઝડપી લીધા છે. મળતી માહિતી મુજબ, તારીખ 15 ફેબ્રુઆરીના રોજ શિવજીની સવારી દરમિયાન દર્શન કરવા ગયેલી એક મહિલા પ્રતાપનગર રોડ પરથી પસાર થઈ રહી હતી, ત્યારે ભીડનો લાભ લઈ અજાણ્યા શખ્સોએ તેમના ગળામાંથી અંદાજે 17 ગ્રામ વજનની રૂપિયા 1.45 લાખ કિંમતની સોનાની ચેન કટર વડે કાપી ચોરી કરી હતી. બનાવ અંગે વાડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસ તાત્કાલિક હરકતમાં આવી હતી. ઘટનાની ગંભીરતા ધ્યાનમાં રાખી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સોર્સના આધારે તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન બાતમી મળી હતી કે પાલનપુરથી બે ઓટો રિક્ષામાં આવી ગેંગ શહેરમાં પ્રવેશી હતી અને ભીડભર્યા ધાર્મિક કાર્યક્રમોને નિશાન બનાવી ચોરી કરતી હતી. પોલીસે વારસિયા રિંગ રોડ વિસ્તારમાં વોચ ગોઠવી શંકાસ્પદ હાલતમાં ફરી રહેલા છ વ્યક્તિઓને ઝડપી પાડ્યા હતા. પ્રાથમિક પૂછપરછમાં ગેંગ દ્વારા ભીડનો લાભ લઈ સોનાની ચેન અને દાગીના ચોરવાની મોડસ ઓપરેટિંગ સામે આવી છે. હાલ પોલીસે આરોપીઓ પાસેથી વધુ મુદ્દામાલની તપાસ શરૂ કરી છે, તેમજ શહેરમાં અગાઉ થયેલી સમાન ચોરીઓ સાથે કડી જોડવા દિશામાં કાર્યવાહી હાથ ધરી છે.